વડાલીમાં ધર્માંતરણ મામલે બે પકડાયા. Story report by Jitendra Solanki, Sabarkantha.
Vadali ખાતે આજરોજ બે વ્યક્તિઓ નામે રતિલાલ ઉદાભાઈ અને બીજા વ્યક્તિ છે ભવરભાઈ મોહનભાઈ, એ બે વ્યક્તિઓ વડાલી પોલીસ સ્ટેશન વિસ્તારમાં અમુક નાગરિકો અને મળી અને એમની પાસે બાઇબલ અને ગ્રંથ હતા અને એ લોકો હિન્દુ ધર્મ વિરોધી વાત કરી અને ઈસાઈ ધર્મ અપનાવવા માટે એ એમની સાથે વાત કરી રહ્યા હતા. મીનવાઇલ 20,000 જેટલી નાણાકીય એમને મદદ પણ મળશે અને ખ્રિસ્તી ધર્મ અપનાવવાથી એમને બીજા લાભો થઈ શકે, આ પ્રકારની એમને લોભ લાલચ આપતા હોય તેવું ત્યાં રહેલ અન્ય નાગરિકોને જણાતા એ લોકોએ પોલીસને જાણ કરતા પોલીસ સ્ટેશને વિશ્વ હિન્દુ પરિષદ ના લોકો આ બંને લોકોને વિશ્વાસે લઈ અને પોલીસ સ્ટેશન ફરિયાદ માટે આવેલા. સમગ્ર ઘટનાની તપાસ પોલીસે કરતા અને આ લોકોનો જે કન્ડક્ટ હતો એ તપાસતા પોલીસે ગુજરાત ધાર્મિક સ્વાતંત્ર્ય અધિનિયમ હેઠળ કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે અને બીએનએસની સેક્શન 299 ધાર્મિક લાગણી દુભાવવા માટેનો પણ એક ફરિયાદ જે છે એ થઈ છે. તો આ અંતર્ગત પોલીસ હાલ કાયદેસરની કાર્યવાહી કરી તપાસ આગળ હાથ ધરી રહી છે. અત્યારે ફરિયાદ પછી કાયદેસરની કાર્યવાહી થઈ રહી છે, તપાસ થઈ રહી છે અને તપાસમાં આવા બીજા કેટલા વ્યક્તિઓ છે કે જે આ પ્રકારનું કામ કરી રહ્યા છે અથવા તો આ રીતે બીજી કોઈ જગ્યાએ એમણે બીજા અન્ય લોકોને પ્રેરિત કર્યા છે કે કેમ, તે દિશામાં પણ પોલીસ અત્યારે તપાસ કરી રહી છે. વધુ માહિતી તપાસ પછી પોલીસને ખ્યાલ આવશે કે અન્ય બીજી કોઈ જગ્યાએ આ પ્રકારની પ્રવૃત્તિ ચાલે છે કે કેમ, અથવા તો આ સમગ્ર મેનેજમેન્ટ ક્યાંથી થઈ રહ્યું છે, તો એ દિશામાં પણ પોલીસ તપાસ કરશે.
આજે લગભગ બપોરે 12 વાગ્યાના સમયગાળાની અંદર મારી ગાડીને પંચર પડ્યું હતું. એ સમયે હું પંચર કઢાવતો હતો. તે સમય દરમિયાન બે વ્યક્તિઓ બે વ્યક્તિને સમજાવતા હતા, ભાઈ તમે અમારા ધર્મમાં આવો તો અમુક તમારી બીમારીઓ છે મટી જાય. એ અમુક લાલચ વાલતા હતા, પૈસા આપશું ને આ તે બધું કરતા હતા. મને પણ જાણવા મળ્યું કે તો મેં એ પૂછ્યું એમને, ભાઈ મારા ઘરે પણ આવી બીમારી છે, જો મટી જતી હોય તો આપણે આ બધું ઈસુ ભગવાન વિશે જાણીએ. ને પછી એ કીધું તમારા ઘરમાં નહીં ભાઈ અમુક ભગવાનના ફોટા હોય એ બધા કાઢવા પડે ને ઈસુ ભગવાનને જ તમારે ભગવાન માનવા પડે તો જ આ બધી બીમારીઓ દૂર થઈ ને દર રવિવારે મીણબત્તી સળગાવવી પડે ને એ બધી વાતો કરતા થઈ ને બાઇબલ વાંચવા માટે પ્રોસ કરતા, ભાઈ બાઇબલ વાંચવી પડે તો જ તમારે આ બધું પેલું થશે.
પૈસાની વાત આવે છે, કેટલાની વાત?
પૈસા 20,000 સ્ટાર્ટિંગમાં મળે એમ કહેતા હતા, 20,000 પહેલાં.
હા.
જો પછી તમને સારું થાય તો પછી આગળ આપણે તમે ઈસાઈ બનો એ વખત બીજા પૈસા તમને મળે.
શું કેટલા વ્યક્તિઓ હતા અને હવે આપણે ફરિયાદ દાખલ કરવાની તજવીજ હાથ ધરી છે, શું કહેશો?
એ વ્યક્તિઓ બે હતા, તો મને એમના પર શંકા થઈ કે આ લોભામણી લાલચોથી આપણે બચવું જોઈએ.
કેટલા સમયથી આ વિસ્તારમાં ફરતા હશે આશરે?
મને જાણવા મળ્યું લગભગ આ નવેમ્બરથી આવે છે વડાલીના અંદર દર સોમવારે અને મંગળવારે લગભગ ઈડર જોઈએ એવા સમાચાર મળે મારા પાસે.
શું નામ આપનું?
સગરણજીત.
છેલ્લા 6 માસની અંદર વડાલીની અંદર આ લોકો ઈસાઈ મશીનરીઓ દ્વારા વારંવાર ધર્માંતરણ કરવાના ઈરાદે વડાલીમાં 6 માસથી આવા લોકો અહીંયા ફરતા હતા અને ભોળાભાળા હિન્દુઓને આ લોકો ધર્માંતરણ મુદ્દે લાલચો આપી ધર્મ પરિવર્તન કરાવવા માટે પ્રેરિત કરતા હતા. તો એની જાણ વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દળ વડાલીને થતાં અમે તાત્કાલિક ઘટના સ્થળે પહોંચ્યા અને આ બંને લોકોને ઝડપી અને વડાલી પોલીસ સ્ટેશનની અંદર પોલીસને સોંપવામાં આવ્યા.
કેટલા પૈસામાં ધર્માંતરણ કરાવતા?
20,000થી 30,000 રૂપિયા આપીને આ લોકો 30,000 જેવી સામાન્ય રકમ આપીને આ લોકો ધર્માંતરણ કરાવતા હતા.
અત્યાર સુધીમાં કેટલા લોકોએ કર્યું છે? શું?
આંકડો હજી અમારા સુધી કમ્પ્લીટ પહોંચ્યો નથી, પણ અમે આશરે કહી શકીએ કે 100થી 150 લોકોનું ધર્માંતરણ આ લોકોએ જો આંકડો કાઢવા જઈએ તો બહાર આવી શકે છે.
શું માંગ શું છે હવે?
માંગ અમારી એટલી છે કે સાબરકાંઠાની અંદર આ વનવાસી ક્ષેત્રની અંદર અમારા વિસ્તારની અંદર જે ધર્માંતરણ કરવામાં આવે છે આ ઈસાઈ મશીનરીઓ દ્વારા, તો તાત્કાલિક એમના ઉપર રોક લગાવવામાં આવે. હમણાં ગૃહમંત્રી દ્વારા પણ એવું કહેવામાં આવ્યું હતું કે ભાઈ ધર્માંતરણ મુદ્દે અમે કડકમાં કડક પગલાં લઈશું, એવું સરકાર દ્વારા પણ કહેવામાં આવ્યું હતું. તો હવે જોવાનું એ રહ્યું કે સરકાર દ્વારા આ લોકો પર શું પગલાં લેવામાં આવે છે. જો તાત્કાલિક પગલાં લેવામાં નહીં આવે આ લોકો પર, તો વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દળ આમના ઉપર યોગ્ય ભાષામાં આ લોકોને જવાબ આપશે.
શું નામ આપનું?
મારું નામ રમેશભાઈ સગર, વડાલી ખેડબ્રહ્મા જિલ્લા સહસંયોજક બજરંગ દળની જવાબદારી મારી.
देखो, इस देश में धर्मांतरण की समस्या सभी समस्या की जननी है। अवैध रूप से धर्मांतरण करने का बाजार गुजरात और देश भर में आज गर्म है। जनजाति ग्रामीण क्षेत्रों में जोखी झोपड़ी में सेवा के नाम से, छल के नाम से, कपट से हमारे ही बंधुओं को हिंदू विरोधी तत्वों के साथ जोड़ने का काम इस्लाम और ईसाइयत के द्वारा हो रहा है। मैं स्पष्ट मानता हूं कि ऐसे लोगों को सबक सिखाना चाहिए। जो काम वडाली में हिंदू समाज ने स्वयं आगे आकर के किया, जिन बंधु का अवैध रूप से धर्मांतरण हो रहा था उनके एफआईआर दर्ज करवाने की भी साहस किया, ऐसे लोगों को सबक सिखाते हुए ठीक करने की प्रक्रिया समाज को चालू रखनी होगी, क्योंकि आने वाला समय धर्मांतरण के आधार पर हिंदू घटता जा रहा है और जहां हिंदू कम होता है वह देश का भूभाग भारत माता से अलग मानने लगता है। इसलिए अगर धर्मांतरण नहीं होता तो पाकिस्तान, बांग्लादेश इस देश से अलग न होते। धर्मांतरण नहीं होता तो जम्मू कश्मीर की कश्मीर घाटी हमसे अलग नहीं होती। धर्मांतरण नहीं होता तो केरल की नॉर्थ ईस्ट की यह स्थिति नहीं होती। धर्मांतरण नहीं होता तो डांग से दांता तक मेरे जनजातीय ग्रामीण क्षेत्र में यह हाल नहीं होता। इसलिए मैं सरकार को भी कहना चाहता हूं कि धर्मांतरण पर रोक लगाने के लिए आगे आए। अवैध रूप से धर्मांतरण करवाने वाले चाहे कोई भी हो, उसको जेल के सलाखों के पीछे डाला जाए। देखो, मैं देश भर में घूमता हूं, खेड़ब्रह्मा तो क्या पूरे देश भर में धर्मांतरण का बाजार मैंने कहा गर्म है। खेड़ब्रह्मा में आज जगह जगह पर छोटे चर्च बनाते हुए समाज को गुमराह किया जा रहा है। जो जनजाति ग्रामीण बंधु सच्चा पक्का सनातनी हिंदू है, भारत माता का भक्त है, उनको हिंदू समाज के अलग करने की एक बहुत बड़ी साजिश गुजरात और देश के अंदर शुरू है। उसके तहत खेड़ब्रह्मा में बीच में हमारे एक जांबाज कार्यकर्ता रामजी भाई पर एवं वहाँ के हमारे जिला मंत्री चेतन भाई पर जानलेवा हमला इन लोगों ने किया था। मैं चेतावनी देना चाहता हूं, अगर हमारे एक भी धर्म योद्धाओं को खरोच भी आई तो हम तुम्हारी खाल भी उधेड़ लेंगे। हमने चूड़ियां नहीं पहन रखी है। धर्मांतरण करने वालों को धक्के मार मार के बाहर निकालने के लिए भी हम आगे आएंगे। विश्व हिंदू परिषद कल भी धर्मांतरण के खिलाफ लड़ती थी, आज भी लड़ने को तैयार है। कल भी धर्मांतरण के खिलाफ विश्व हिंदू परिषद लड़ करके समाज को मृत्युंजय हिंदू समाज बनाने का प्रयत्न जारी रखेगी।